નવસારીના વેપારી અને ઉદ્યોગકારો માટે મહત્વની સંસ્થા એટલે નવસારી ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીયલના નવા પ્રમુખ અને તેમની ટીમ માટેની ચૂંટણી આવતીકાલે યોજાશે. દસ વર્ષ બાદ યોજવા જઈ રહેલી ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી ભારે રસાકસીપૂર્ણ રહેવાની છે, ત્યારે અંતિમ દિવસોમાં ચૂંટણી લડવા જઈ રહેલા બંને પેનલો ઉમેદવારોને મતદારોને રીઝવવાનો પ્રયાસ આરંભ્યો છે. નવસારી ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ industrial વર્ષોથી પોતાના સભાસદો વચ્ચે સુમેળ સાધીને ચૂંટણી ટાળવામાં આવતી હતી. ચેમ્બરના પૂર્વ પ્રમુખ અને આગેવાનો દ્વારા પેનલના નામ નક્કી કરી બિનહરીફ ઉમેદવારો ઘોષિત કરવામાં આવતા હતા, પરંતુ વર્ષોથી નવસારી ચેમ્બર ઓફ કોમર્સ હોવા છતાં નિષ્ક્રિય હોય એવી સ્થિતિ બની હતી. શહેરમાં વર્ષોથી વેપાર ધંધો કરતા વેપારીઓ, ઉદ્યોગપતિઓ પણ ચેમ્બરના નવા સભાસદ બન્યા ન હોય એવી પણ સ્થિતિ રહી હતી. જોકે ગત બે વર્ષમાં બિલ્ડર ભરત સુખડિયાની ચેમ્બરના પ્રમુખ પદે નિયુક્તિ થતા ચેમ્બર ઓફ કોમર્સ જીવંત કરવાનો પ્રયાસ કર્યો હતો. સાથે ચેમ્બરના નવા ભવન માટે જમીન લેવાની તૈયારી પણ કરી લીધી હતી. જોકે કાર્યકાળ પૂર્ણ થતા ચેમ્બરના નવા પ્રમુખ ટીમને પરંપરા મુજબ તમામ સભાસદો વચ્ચે સુમેળ સાથે જાહેર કરવાના પ્રયાસો થયા છે, પરંતુ ચૂંટણી ટાળવાના પ્રયાસો નિષ્ફળ રહેવા અંતે આ વર્ષે હીરા ઉદ્યમી રાજેન્દ્ર દેરાસરિયા મહાજન પેનલ અને સીએ વિનોદ દેસાઈની વિકાસ પેનલ વચ્ચે ચૂંટણી જંગ જામશે.
ચેમ્બરની ચૂંટણી આવી છે એનું કારણ એટલું જ છે કે બંધારણ બે વર્ષની ચૂંટણી આપણે કરી છે અને જે રિટાયર થાય છે પ્રમુખ, એનાથી પાછું નથી ઊભું રહેવાનું. જ્યારે નવસારી મહાનગર બની રહ્યું છે, પીએમ મિત્ર પાર્ક આવ્યો છે, તે સંજોગોમાં ચેમ્બરનું મહત્ત્વ વધે છે અને એ હેતુથી અમે એક બધા ફિલ્ડના જાણકાર અને એવા શિક્ષિત ટીમ લઈને અમે પ્રસ્તુત થયા છે. સાથોસાથ ચૂંટણી ટળવી જોઈએ એવા હેતુથી અમે છેલ્લે દિવસે માજી પ્રમુખોને અમે બોલાવ્યા. મોટાભાગના પ્રમુખો હાજર આવ્યા, પણ હરીફ પેનલનું કોઈ પણ આવ્યું નહીં અને પરિણામે ચૂંટણી આવી પડી છે. તે ચૂંટણી અમે લડીએ છીએ અને ફેર લડીએ છીએ.
નવસારી ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ industrial વર્ષોથી કાર્યરત છે, પરંતુ ચેમ્બર દ્વારા વેપારીઓના પ્રશ્ન મુદ્દે કોઈ મહત્વપૂર્ણ કામગીરી કરી ન હોવાની વેપારી આલમના ફરિયાદો રહી છે. ખુદ ચેમ્બર ઓફ કોમર્સનું વ્યવસ્થિત મકાન પર ચેમ્બરના કરતા ધરતાઓ વર્ષોના પ્રયાસ બાદ પણ બનાવી શક્યા નથી. નવસારી શહેર અને જિલ્લામાં વેપારીઓ, ધંધાર્થીઓ, ઉદ્યોગપતિઓ, એન્ટરપ્રિન્યોર સહિત અન્ય પ્રોફેશનલ સંખ્યા પણ વધી છે, પરંતુ ચેમ્બર ઓફ ફક્ત અઢારસો સભાસદો, જેથી નવસારી મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. સાથે જ વાસી ગામે પીએમ મિત્રા પાર્ક સ્થાપવા જઈ રહ્યો છે, ત્યારે ચેમ્બર ઓફ કોમર્સના નવા સત્તાધીશો નવસારીના વેપાર ઉદ્યોગમાં નવી દિશા તેમજ ઊંચાઈ આપે એવી સેવા આપી રહી છે. જેમાં મહાજન પેનલ ચેમ્બરના નવા ભવન સાથે ટ્રેન કનેક્ટિવિટી તેમજ વેપારીઓની સમસ્યા રજૂઆતમાં આવશે તેને યોગ્ય સ્થાને મૂકવાનો એજન્ડા સાથે મેદાનમાં ઉતરી છે. બીજી તરફ ભાજપ અને ભાજપની લડાઈને રદિયો આપી વેપારીઓના વિકાસ માટે જે પૂર્વ પ્રમુખ અને આગેવાનો સહયોગથી બનેલી પેનલ ચૂંટણીમાં જીત મેળવવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
Navsari District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીનો રવિવારે સવારે નવથી ચાર દરમિયાન મતદાન થવાનું છે. ના મતદાન સ્થળ છે નવસારી હાઈસ્કૂલ, દુધિયા તળાવ, નવસારી.
આ અમારી પેનલ જે મહાજન પેનલ છે એનું નિશાન છે કેલ્ક્યુલેટર. આ મહાજન પેનલનું કેલ્ક્યુલેટર નિશાન એટલા માટે રાખવામાં આવેલ છે કે દરેક વેપારી ગણતરી કરી અને ધંધો કરતો હોય છે, એટલે ધંધા વેપારની ગણતરી કરવા માટેની જો પેનલ હોય તો એ મહાજન પેનલ છે. મહાજન પેનલને વોટ આપો, અપાવો અને સાથે સાથે તમે રૂબરૂ તમે એકવાર મહાજન પેનલને વોટ આપ્યા બાદ ભવિષ્યમાં એક પણ હોદ્દેદારોને રાતના બાર વાગે પણ ફોન કરશો ને કે મને આ તકલીફ છે, તો આ નવસારી ચેમ્બર ઓફ કોમર્સના ચૂંટાયેલા ત્યારબાદ તમને કાયમને માટે સાથ સહકાર આપશે. અગર મારી તો તમને એ પણ ખાતરી છે કે ભૂતકાળમાં અમારા જે મહાજનો હતા એ મહાજનોની પેનલ હતી, એ પેનલોએ ખૂબ કામો કર્યા છે અને અમે પોતે પણ આજે તમને ખાતરી આપીએ છીએ કે આ જે પેનલ ઊભી કરી છે એ આપણા માજી પ્રમુખોએ કરી છે અને માજી પ્રમુખોએ કંઈક આ પેનલમાં જોયું હશે તો જ એને પેનલ બનાવી હશે. એટલે તમને વિનંતી છે કે મહાજન પેનલના કેલ્ક્યુલેટર પર આપ જઈને ચોકડી મારો. એજન્ડા તો ઘણા બધા છે, પણ એમાંનો મહત્વનો એજન્ડો છે ચેમ્બર ભવન બનાવવાનો. ચેમ્બર ભવન બનાવવા માટેના ત્રણ વર્ષના મારા કાર્યકાળ દરમિયાન ઘણા બધા પ્રયત્નો થયા અને નેવું ટકા કામ અમે તખતો તૈયાર કરી ચૂક્યા છે. ઘણા વખત એટલે પંદર વીસ દિવસ પહેલાં અમે ચેમ્બરની જમીન પણ લઈ લીધી હતી, પણ કંઈ કોઈ કારણસર કોઈ આમ તેમ કરવાને લીધે ટેકનિકલ નહીં પરંતુ કોઈક અમારા જે સંજોગો હતા એના કારણે જમીનનો સોદો અમે કેન્સલ કરવો પડ્યો. હવે પછી અમારો મુખ્ય એજન્ડો છે કે ત્રણ બે વર્ષમાં જમીન લઈ એમાં ચેમ્બર ભવનનું બાંધકામ કરવું, સાથે સાથે મહાનગરપાલિકા જે બનાવવામાં આવેલ છે એ મહાનગરપાલિકાનું નોટિફિકેશન આવે ત્યારબાદ ચેમ્બરના જે આ સભ્યો ચૂંટાશે તો એ એમાં પણ ખૂબ અમારો એજન્ડા છે. અમારું વિઝન ચેમ્બર નામની અમે બુક બહાર પાડવાના છે અને આ બે વર્ષ દરમિયાન અમે શું કામ કરવાના છે એ કામોની પણ ચર્ચા કરી અમે ત્યારબાદ ચૂંટાયા બાદ તમને ખબર પડશે કે ચેમ્બરના માણસો કેટલું કામ કરી રહ્યા છે.
ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી સામે પક્ષે વિકાસ પેનલ શહેરના વેપારીઓ, દુકાનદારો, ઉદ્યોગપતિઓને રૂબરૂ મળી તેમના વિઝનની દર્શાવી મત માંગી રહી છે. સાથે જ વિકાસ પેનલના તેવા એજન્ડામાં પ્રથમ સભાસદોની સંખ્યા વધારી સંગઠનને મજબૂત કરવાના પ્રયાસો કરવાનો પ્રયાસ થશે. સાથે જ યુવા, મહિલા અને એનઆરઆઈ વિંગ બનાવી નવસારીના વેપારી અને ઉદ્યોગકારોને દેશ અને દુનિયામાં નામના મળે એવા પ્રયાસો થશે. જ્યારે નવસારી મહાનગરપાલિકા બની રહી છે ત્યારે સધર્ન gujarat ચેમ્બર ઓફ કોમર્સની તર્જ પર સરકારમાંથી યોગ્ય ગ્રાન્ટ મેળવી વેપારીઓના વિકાસ માટેના સફળ પ્રયાસો કરશે. સાથે જ વેપારીઓને ટેક્સ, જીએસટી વગેરેની સમસ્યા પણ યોગ્ય સ્તરે રજૂઆત કરીને ટેક્સ ભરવામાં પડતી મુશ્કેલીઓ નિવારવા માટેના પ્રયાસો કરવાની પણ તૈયારી દર્શાવી છે. નવસારી વેપાર ઉદ્યોગ માટે યોગ્ય ન હોવાના ટોણા સામે Navsari chamber of commerce and industrial સંસ્થા મજબૂત અને બંને એનો પ્રયાસ થવા જરૂરી છે. ત્યારે વર્ષો બાદ થઈ રહેલી ચૂંટણીમાં સભાસદો મહાજન પેનલ કે વિકાસ પેનલ ઉપર વિશ્વાસ મૂકે એ કાલે ચૂંટણી પરિણામ બાદ જ ખબર પડશે. Parimal Makwana, Hind T V news, Navsari.